હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું માર્કેટમાં ખૂબ જ મોંઘા મળતા બે અલગ રીતના સાબુ, જેમાં પહેલો સાબુ આપણે ભીમસેની કપૂરનો બનાવીશું. આ સાબુ ઓનલાઈન ખૂબ જ વેચાઈ રહ્યો છે. કપૂરની અંદર એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ્સ અને એન્ટીવાયરલ જેવી પ્રોપર્ટીઝ હોય છે. આ સાબુ આપણે બેક્ટેરિયાથી બચાવે છે. તેની સાથે સાથે આપણી સ્કિન પર કોઈ પણ જાતનું ફંગલ ઇન્ફેક્શન લાગ્યું હોય તો તેને પણ ઝડપથી રાહત આપે છે. બીજો સાબુ આપણે હલ્દી અને કેસરનો બનાવીશું. હલ્દી અને કેસર ચહેરાના દાગ ધબ્બાને દૂર કરે છે, ચહેરાને ખૂબ જ સરસ વ્હાઇટ બનાવે છે, બ્રાઇટ બનાવે છે. સૌથી ઝડપથી ગ્લો આપતો સાબુ એટલે હલ્દી ચંદનનો સાબુ. આપણે બધા જાણીએ જ છીએ કે હલ્દીથી ખૂબ જ સરસ ચહેરા પર ગ્લો આવે છે. લગ્નમાં પણ પહેલાં આપણે હલ્દી લગાવવામાં આવે છે, તેનાથી ચહેરો ખૂબ જ સરસ ચમકે છે. સૌથી પહેલાં અહીં મેં થોડા કેસરના તાતણા લીધેલા છે, તેને આ રીતે કાગળમાં ઉમેરી દેવાના અને કાગળની આ રીતે આપણે પડીકી બાંધી દેવાની. અને હવે ગેસ પર એક લોઢી તપવા માટે પહેલાં જ મેં રાખી દીધી હતી અને તેની ઉપર કાગળને ફેરવતા જઈ અને કેસરને આપણે આ રીતે શેકી લેવાનું. અડધી જ મિનિટ સુધી કેસરને શેકવાનું. તો તમે જોઈ શકશો કેસર છે તે એકદમ સરસ હવે ક્રિસ્પી થઈ ગયું છે. હાથેથી આ રીતે દબાવીએ તો તેનો ભૂકો થાય છે. તો હવે તેને એક વાટકામાં કાઢી લેશું. તેમાં એક ચમચી આપણે એલોવેરા જેલ ઉમેરશું અને ત્યાર પછી તેમાં બે વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરશું. અહીં વિડીયો લાંબો ન બની જાય તેના માટે મેં થોડી સ્પીડ વધારી દીધી છે. અડધી ચમચી હળદર પાવડર અને બે ચમચી ગુલાબજળ ઉમેરશું અને બધી વસ્તુને એકદમ સારી રીતના ફેટી લેશું. તમને વિડીયોમાં કંઈ પણ ન સમજાય તો કોમેન્ટમાં મને પૂછી શકો છો. જેમ જેમ આપણે તેને ફેટતા જશું તેમ તેમ એલોવેરા જેલ છે તે ગુલાબજળની સાથે મિક્સ થતું જશે. ફરી પાછું આપણે એક ચમચી જેટલું તેમાં ગુલાબજળ ઉમેરશું. સાબુ બનાવતી સમયે ગુલાબજળ વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે થોડું થોડું કરીને જ આપણે ગુલાબજળ ઉમેરવાનું છે. ફરી પાછું આપણે એક ચમચી જેટલું ગુલાબજળ ઉમેરશું. અહીં એક ચમચી એલોવેરા જેલ અને ચાર ચમચી જેટલા ગુલાબજળનો મેં ઉપયોગ કરેલો છે. અને આ રીતે એકદમ સરસ ક્રીમ જેવું થઈ જાય ત્યાં સુધી તેને ફેટી લેવાનું. હવે તેને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. ત્યાર પછી આપણે કપૂરના સાબુ માટેની તૈયારી કરી લેશું. તેના માટે મેં એક નાનો ટુકડો કપૂરનો આ રીતે પાવડર કરીને લઈ લીધો છે. તેમાં એક ચમચી જેટલું કોકોનટ ઓઇલ ઉમેરશું. ભીમસેની કપૂર સાબુ માત્ર બે જ વસ્તુથી બનાવવામાં આવે છે. તેમાં એક ભીમસેની કપૂરનો ઉપયોગ કરવામાં આવે છે અને એક કોકોનટ ઓઇલ ઉમેરવામાં આવે છે. બંને વસ્તુને આ રીતે એકદમ સારી રીતના ફેટી લેવાની અને ત્યાર પછી તેમાં પણ એક ચમચી જેટલું ગુલાબજળ ઉમેરશું. ગુલાબજળ ઉમેરવાથી આપણે સાબુમાં કોઈ પણ જાતની ફ્રેગ્રન્સ ઉમેરવાની જરૂર નહીં પડે.
તો તમે જોઈ શકશો બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે સોપ બેઝ લઈ લેશું. અહીં મેં બસો ને પચાસ ગ્રામ સોપ બેઝ લીધેલો છે. સોપ બેઝ તમને ખૂબ જ સરળતાથી ઓનલાઈન મળી જશે અને હું વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક આપી દઈશ. તમે ઈચ્છો તો ત્યાંથી પણ ખરીદી કરી શકો છો. આ રીતે ટ્રાન્સપરન્ટ સોપ બેઝ આવે તેવા જ સોપ બેઝનો ઉપયોગ કરવાનો. અને જો આપણે ઘર માટે સાબુ બનાવવા સોપ બેઝની ખરીદી કરતા હોય તો કોઈ સારી કંપનીનો જ સોપ બેઝ લેવાનો. સોપ બેઝના બને એટલા નાના ટુકડા કરી લેવાના, જેથી કરી અને તે ઝડપથી મેલ્ટ થઈ જાય. આ રીતે મેં એકદમ સરસ નાના નાના ટુકડા કરી લીધા છે. સોપ બેઝ લીધો છે એટલે ઘણા લોકો દર વખતની જેમ કોમેન્ટ કરશે કે સોપ બેઝમાં પણ કેમિકલ હોય છે, તો મારો આ વખતે પણ તેને એ જ જવાબ રહેશે કે માર્કેટના સાબુ કરતાં તો આ સાબુ દસ ગણો વધારે સારો બનીને તૈયાર થાય છે. માર્કેટના સાબુ જેટલા સોપ બેઝમાં કેમિકલ હોતા નથી. ત્યાર પછી આપણે આ રીતે સોપ મોલ્ડ લઈ લેશું. આ સિલિકોનનું આવે છે. આમાં ખૂબ જ સહેલાઈથી સાબુ છે તે ડીમોલ્ડ થઈ જાય છે. હવે એક વાસણમાં પાણી ઉકળવા રાખી દેશું અને તેની ઉપર આ રીતે આપણે સોપ બેઝનું વાસણ છે તેને રાખી દેવાનું અને આ રીતે ડબલ બોઇલરની મદદથી આપણે સોપ બેઝને ગરમ કરવાનો છે. સોપ બેઝને ગરમ થતાં બિલકુલ વાર નથી લાગતી. પાંચ જ મિનિટની અંદર આપણો સોપ બેઝ છે તે બધો ઓગળી જશે. તમારે સોપ મોલ્ડ લેવું હોય તો તેની પણ લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. પાંચ મિનિટ પછી આપણો સોપ બેઝ છે તે એકદમ સરસ ઓગળી ગયો છે. તો હવે જે આપણે ગુલાબજળ, નારિયેળ તેલ અને કપૂરનો પાવડર તૈયાર કરીને રાખેલો હતો તેને ઉમેરી દેવાનો અને ચમચીથી તેને મિક્સ કરી દેશું અને એક મિનિટ સુધી આ રીતે તેને હલાવતા રહેશું. એક મિનિટમાં બધી વસ્તુ એકદમ સારી રીતના મિક્સ થઈ જશે. તો હવે વાસણને ગેસ પરથી નીચે ઉતારી અને તરત જ સોપ મોલ્ડમાં ઉમેરી દેવાનું, નહીંતર આ સાબુ છે તે તરત જ જામી જાય છે. આ કામ આપણે ફટાફટ કરવાનું છે. તો આ રીતે મેં બે સાબુ બનાવેલા છે. બંને સાબુમાંથી ઉપરથી હવે આપણે જે ફીણા બનેલા છે તેને કાઢી લેવાના છે, જેથી કરી અને સાબુ જામી ગયા પછી એકદમ સરસ માર્કેટના સાબુ હોય તેવા જ આપણા સાબુ બનીને તૈયાર થશે. બંને સાબુમાંથી આ રીતે મેં ફીણા હતા તેને કાઢી લીધા છે. હવે આ સાબુને સેટ થવા માટે આપણે રાખી દઈશું. ફરી પાછા એ જ સોપ બેઝના આપણે નાના ટુકડા કરી લીધા છે. ફરી પાછું એ જ રીતે એક વાસણમાં પાણી ઉકળવા રાખી દેવાનું અને સોપ બેઝનું વાસણ તેની ઉપર રાખી અને સોપ બેઝને ઓગાળી લેશું. સોપ બેઝ બધો જ આ રીતે ઓગળી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું. પાંચ મિનિટની અંદર બધો જ સોપ બેઝ ઓગળી જશે. તો હવે આપણે જે હલ્દી અને કેસરની પેસ્ટ તૈયાર કરેલી હતી તેને ઉમેરી દઈશું. એકી સાથે બધી જ પેસ્ટ ઉમેરી દેવાની છે.
અને ત્યાર પછી ચમચીની મદદથી આપણે તેને મિક્સ કરી દઈશું. એકાદ મિનિટ સુધી ફરી પાછું આ જ રીતે તેને હલાવતું રહેવાનું છે. બધી વસ્તુ સોપ બેઝની સાથે એકદમ સારી રીતના મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેશું. એક મિનિટ પછી તમે જોઈ શકશો બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ઘણા લોકોના સાબુ ઢીલા રહી જાય છે. કોમેન્ટમાં વારંવાર કોમેન્ટ આવતી હોય છે કે દીદી, અમારા સાબુ ઢીલા રહી જાય છે. તો તમારે એક મિનિટ સુધી આ સોપ બેઝને આ જ રીતે વધારે વાર ગરમ કરી લેવાનો, જેથી કરીને તેમાં જે પણ પાણીનો ભાગ હોય તે બધો બળી જાય. ત્યાર પછી તેને તરત જ સોપ મોલ્ડમાં ઉમેરી દેશું અને ફરી પાછું સેમ એ જ રીતે આપણે એકદમ હળવા હાથે સાબુમાં ઉપર જે પણ ફીણ બનેલા હોય તેને કાઢી લેવાના. જો આ ફીણા ન કાઢીએ તો સાબુની સાથે તે ઉપર જામી જાય છે અને સાબુનો ઉઠાવ સારો નહીં આવે. હવે સાબુને આપણે જામવા માટે ત્રણથી ચાર કલાક માટે રાખી દેશું. તમે જોઈ શકશો આટલી જ વારમાં આપણો સાબુ છે તે જામવા લાગ્યો છે. ત્રણથી ચાર કલાક પછી આપણે સાબુને જોઈ લેશું. આને ફ્રીજમાં રાખવાના નથી, સાબુ બહાર જ ખુલ્લી હવામાં જામી જાય છે. ચાર કલાક જેવો સમય થઈ ગયો છે. સાબુને ડીમોલ્ડ કરીને જોઈ લઈએ તો તમે જોઈ શકશો સાબુ છે તે બિલકુલ ઢીલા રહ્યા નથી, એકદમ માર્કેટમાં મળે તેવા જ સાબુ આપણા તૈયાર થયા છે. માર્કેટમાં મળતા વધારે પડતા સાબુ ટોયલેટ સોપ હોય છે, પછી તે સંતૂર હોય, લક્સ હોય કે બીજી કોઈ પણ કંપની હોય, તેની પાછળ લખેલું જ હોય છે કે આ ટોયલેટ સોપ હોય છે. માર્કેટમાં મળતા સાબુમાં પશુઓનું માંસનો ઉપયોગ કરવામાં આવે છે. તમે ગૂગલ પર સર્ચ કરીને જોશો તો પણ તમને ખબર પડી જશે અને યુટ્યુબ ઉપર પણ ઘણા બધા એવા વિડીયો છે જેમાં સાફ સાફ બતાવેલું છે કે કોસ્મેટિક કોઈ પણ પ્રોડક્ટમાં, પછી શેમ્પૂ હોય, કન્ડિશનર હોય, સાબુ હોય, તેમાં પશુઓના માંસનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવામાં આવે છે. ઘરે ખૂબ જ સરળતાથી અને સસ્તામાં કેમિકલ ફ્રી સાબુ બની જાય છે, તો આપણે માર્કેટના સાબુ શા માટે લાવવા જોઈએ? હવે તૈયાર કરેલા સાબુથી આપણે હાથ ધોઈને પણ જોઈ લેશું. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં સુધી જોયા પછી તમને વિડીયો જરા પણ પસંદ આવ્યો હોય કે વિડીયોમાં કંઈ પણ તમને જાણવા મળ્યું હોય તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારા વિડીયો તમને જોવા ગમતા હોય અને જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકશો આ આપણો ભીમસેની કપૂર સોપ છે, તે એકદમ સરસ ઝાગદાર બનીને તૈયાર થયો છે. હવે આપણે હલ્દી કેસરનો સાબુ પણ જોઈ લેશું, તો એ પણ એકદમ સરસ ઝાગદાર બનીને તૈયાર થયો છે. આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.